નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મધ્યપ્રદેશ રાજ્યના ભીંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં 2 દિવસમાં મોટરસાયકલની ચોરી કરી મહિલાઓની ચેઇન તથા મંગળસૂત્ર સ્નેચિંગ કરનાર રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી 6 ગુનામાં ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં તા. 10 ડિસેમ્બર 2024ના રોજ તેમજ તા. 11 ડિસેમ્બર 2024ના રોજ વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં મોટરસાયકલ ઉપર ડબલ સવારી તેમજ ટ્રિપલ સવારીમાં બેસીને આવેલ અજાણ્યા ઇસમોએ રસ્તે ચાલતી જતી તેમજ મોપેડ ઉપર જઈ રહેલ મહિલાઓને ટાર્ગેટ કરી મહિલાઓના ગળામાંની સોનાની ચેઇન તથા મંગળસૂત્ર આંચકી ઝૂંટવી તોડી લઈ મોટરસાયકલ પર નાસી જવાના ગુનાઓ બનવા પામેલ હોય. આ અંગે વડોદરા શહેરના કારેલીબાગ, હરણી, બાપોદ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં અજાણ્યા આરોપીઓ સામે નોંધાયેલ. હાલમાં આ માત્ર 2 દિવસના સમયગાળામાં મહિલાઓએ ગળામાં પહેરેલ સોનાની ચેઇનો મંગળસૂત્રની ઘટના ઘટિત પામેલ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.